ઓહો હો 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 હો, મારો શું કપાસિયા ઘરાનો થયો છે. અરે મહિનાથી આવરાણું નહીં, પણ મેં કીધું મારો કપાસ તો ઓહો ગોડો તૂર થઈ ગયો છે. આ દુકાન વાળો કહેતો મારો કે કલ્ટીનો ગાળો રાખજો, પણ કલ્ટીનો ગાળો મારે ભેળું થઈ જાય છે. આ તો મને લાગે ગળી ગળીને વેણવો પડશે. અને આવો તો જિંદગી પહેલી વાર કપાસ થયો છે. ખરેખર દુકાનનો 2-3 ગંજમાં નોંધાવી જ પડશે, મારે રૂ નહીં હમાય. અને ઉપર સડી સડીને વેણવો પડશે, ન્યાસાથી તો વેણા એમ નહીં. ઓહો હો ઓહો હો હો, કેરીઓ જેટલી બધી બેસી ગઈ મારી ઓળી. ઓમ તાજી મારી બધી ફૂટું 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 થઈ રહી છે. ઓહો હો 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 હો, 7 ફૂટ 7 ફૂટ વધ્યો છે, જુગ 2-3 ફૂટ વચ્ચે. મને લાગે છે ઊંટ ઉપર સડીને વેણમાં પડશે. ના, પણ દુકાનવાળા બીજ મારે બેડે જબરજસ્ત આલ્યું. ખરેખર મારો છો કપાસ તો ટોકાઈ જાય એવો છે. મને તો ગામમાં જો ને કપાસના ડોકે ડોકે દોયડા બંધાવું, પણ દોયડા મારે શું કઈ બાજી રહ્યું? હા, પેલા ફૂમતાળજીના લાલની લાઈન વચમાં ખૂંટો ગાલું ને આને બાજી કાઢું, કાળિયાને બાજુ એટલે કોઈની નજર જ નહીં લાગે. નકર મારે જેઠાવાળા ઝેરીલા છે એ નહીં નજર લાગે. નક્કી ના કહેવાય તો મારી એ લાગે, હું પોતે ઘરધણી નહીં લાગે, ઘણું વખોણાનું હોય તો.
મારો ઓળશું હું તો મારા તો આખું વરસ ફેલ ગયું. કેવો કપા થઈને રહ્યો છે. નહીં કે કેરું બે હતું કે કોઈ નહીં, ખાતર પાણી બધું માથે પડ્યું. આ મફુજી
ઓહો, આવરા
શું કરો છો કીધું?
આ કપાસ સંભાળવા આવ્યો તો
ઓવે
એક મહિના આવ્યો, પણ કપાસમાં છે જબર લાદ રાખી છે તો આ
વાત સાચી, તમારે તો કપાસ જબરદસ્ત અમે તાણ.
જબરજસ્ત. એક મહિને આવ્યો, એક મહિનાની આલી સાલું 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 હતી, નેળિયામાં હેડે એવું નતું, આજ કોરું કાઢ્યું તાણ આવ્યો.
ઓવે વાત સાચી, તમારે મારું બિયારણ સારું છે.
બિયારણ જૂનું જે હું વર્ષો વર્ષ વાવું એનું ઈ જ છે, એનું ઈ જ.
હા એ રીતે લાયા તમે. વાત સાચી, તેમાં મારું તમારા કપાસમાં ઘણો ફેર છે.
એમાં મારો 7-8 ફૂટ તો વધ્યો છે ને કેરીઓ તો તમે જુઓ તો લુંદે લુંદા થઈ ગઈ છે.
ઓવે આ મારે જ મારો બેટો શિખર હું તો છેતરાઈ ગયો હું.
તમારે કપા મંદો પડ્યો છે કે શેના કારણે?
કપામાં કેવું છે, બિયારણમાં છેતર્યો મારા બેટે. આ લેવા જો ને એટલે મને હારી નવી ઠેલી એને પકડાય. મુક ના લે ભાઈ, હું જે વર્ષો વર્ષ લઈ દઉં છું એર્યું હાલ. તે મને કે ના તમે કાકા હારી બિયારણ લઈ દો, આ તો કે તમારે વીઘે 50 મણનો ઉતારા આલે કે.
પણ હોભળો મારી વાત ભૂપતજી, કે કોઈ દાડો તમે ગંજમાં લેવા જો ને હંમેશા, હવે આ તો ક્ષેત્રના બરોબર છે, પણ કોઈ દાડો નવા બિયારણમાં ના પડવું.
હા
આ દુકાનવાળા શું કરે છે કે કંપનીમાંથી નવું બિયારણ આવે ને એનો અખતરો ચોકણ કરે યાર આપણા ખેડૂતો ફાય.
હા, ઓ અહીંયા ન્યાના આપણા જેવાના છેતરવાના
હા, કે ખેડૂતને આ છે ને આપણે જોવા જાહું એટલે કમ્પ્લીટ ખબર પડી રહે કેવો થાય છે કેવો થાય એ બધું આનું પેલું હા અખતરો આપણા ક્ષેત્ર ઉપર કરે છે.
ચાલ હોય. મને પાસે આમ તો એને શું શું કીધું ખબર છે કે જો તમારે કપાસ આ ઓટામ નંબર 1 આવશે. ભાવે ઊંચો લીધો, 1000 રૂપિયાની એક થેલી આવી તાણ.
ઓહો,
પછી કે તમારે કપા કમ્પ્લીટ થાય ને એ વખત મમ્મી ફોટા પાડવા કે આવશે.
ફોટા પાડવાનું કીધું તું?
ઓવે હવે મારે શી રીતના વાયણ બોલાવા ફોટા પાડવા કો આવા?
પણ હોભળો મારી વાત, ફોટા પાડવાનું કીધું તો એમ કરો, ફોટા પાડવા હોય ને બોલાવો.
હા
અને હોભળો, હું તમને એક આઈડિયા શીખવાડું.
હા હું હા મફુજી હો, જોરદાર આઈડિયા કરી તમે.
નંબર છે ને
ઓ નંબર તો રાખું જ છું કે ના તો આ તો ગમે તાણ વાયની જ જરૂર પડે આપણે તાણ.
લગાવો તા. ના, નંબર તો રાખવો જ પડે.
હાલો હાલો, હું કોઈ બોલતું નહીં.
બોલছি બોલছি.
હાલો હાલો, લેજો વાત કરજો.
હલો, હા, બિયારણની દુકાનમાં જ બોલ્યા? હા, કીધું આ પેલું બિયારણ આલ્યું તું નહીં ભૂપતજી નહીં? હા, હીર્યું હીર્યું.
દશરથભાઈ બોલો કે
તમે દશરથભાઈ બોલો છો? હા હા, બરાબર. તો પેલું આ ફોટા પાડવાના કીધું તું નહીં આવવાનું આ કપાસના? હા, તમે બિયારણ નવું જે આલ્યું હતું એ તો હો હો, તમે જુઓ તો કેરીઓ તો આવી છે, આવી છે, તે ડાળા હેચી હેચીને ભય પડતે છે. આ વચ્ચે ભૂંડ હેડી તો ટકરો છે. ઓહો, હેર્યું ને હેર્યું ઓય. અને હોય હોય વધ્યો જ છે લગભગ. ઊંટ ઊંટ જો હે વેણવા બદલે ઊંટ હોય. આ તો ઘણો વધ્યો છે, 8-10 ફૂટ. અને પાછો મજબૂત એટલો બધો મૂળથી છે ને તે આમ વાધણ વાધણ વાવાઝોડા સળે તો પડે એવો નહીં. અને ફાલે તો વેણે એવી તો જગ્યા જ નહીં રહી મોય. હોય હોય.
હા, તો તમે કઈ આવો છો? કો હેડો. તમે નહીં આવતા, મોણસન મેલો છે એમ? હાર હાર મેલો હેડો. આ તો એડ્રેસ આલી દેજો પેલી, હા પેલી ખળીની બાજુ રસ્તો રે રહીને વળી જાજો, નાકામ જ છે. ઓય ઓય, આ તો તમારા ઓમ ઓમ એડવર્ટી થઈ જાય આખા બિયારણની. આવો આવો, આવે છે.
તમે જબરજસ્ત ગોળે બેઠી છો હો.
ઉભું રાખો કે આગળ રસ્તો ખરાબ છે.
એ એટલે કાકો ને પૂછતા આવતો વટ કર્યા.
હા,
લ્યો
તમે લખજો કે એમાં ચો લખણ વધારે કરવાનું હોય, ખેડૂતનું નામ ને એડ્રેસ.
તમે લખો ને.
એટલે તું તૈયાર થઈ દો તો હું શેઠને વાત કરું, તાર પગાર વધી જાય પછી.
એવું એમ?
ઓય હા, એ જલુભા, મને એ વાત નહીં સમજાતી કે આટલો ટાઈમ થયો બરોબર, પણ આ ભૂપતજીનો જ એકલાનો જ ફોન આવ્યો આ ફોટા પાડવામાં કપાના.
તો તૈયાર થઈ જઉં હું. પણ બીજા બધા ખેડૂતોને પાહન વાયો હોય તો,
હા, એવું હોય, વાત સાચી.
અને કદાચ પછી પાહન વાળો ખુલશે ને પછી તો આપણે ફોટા પાડ્યા આમ થાકશે.
હા ભાઈ, આપણને ટાઈમ નહીં મળે હો.
હા એ વાત સાચી હો.
એટલે કાકા, પેલા ભૂપતજી ખેતર કેટલે?
હું પોતે જ ભૂપતજી છું. લે હડો, મેં જ ફોન કર્યો તમને.
હા
એવું એમ?
હોય
તમારો કયો કપા તાણી?
આયો ને યાર,
કપા તો મારો છે જોરદાર થયો છો.
ઓકે, સાચી પડ્યો છે.
જે પ્રમાણે બિયારણ હતું એ પ્રમાણે માછો થયો છે હો.
એનું વારું કીધું આ કેરીઓ ને બેરીઓ બેઠી છે ને, બિયારણ ભલા આદમી તમારો આલેલો હતો.
ના ના, પણ તમારે આમ ખેડૂતોને એટલો ફાયદો ને સારું બિયારણ હોય એટલે તાણી.
હા, અમાર તો સારું જ કે ભાઈ
હા,
પાડો ફોટા.
નંબર 1 કપા છે.
ઉભા રહો તમે, કપા પકડી.
તમે આ કેરી પકડીને ઉભા રહો. હા
હા,
હા, હારી જોઈને ભોરો નહીં, એટલે તમારા વાળી પાપલા ખોખા ઉપર મેળવી પડશે કે.
હા હા, ખોખા પેર આવશે.
હા,
આમ તાકો.
હવે એમ કરો, એક બે થોડો મોટો ને એવો કપા હોય ને એ બાજુ થોડા લઈ રહો, બધી સોફેરે.
હા,
આ પેલા ખૂણામાં જબર હજી ડોકા ઉભા લે હડો હમણાં, એ હમણાં જબર છે હડો.
એ દેખાય ને થોડા હારા ફોટા પાડો.
હા, મોટો મોટો રે નીકળ ફોટા પાડો.
આ રહ્યા ને જો જબર ડોકા નહીં તમારો મેડવે ટાઈમ લગી રે ખોમી ના રહેવી જોઈએ.
ના ના, પણ તમે સાકરી એવી કરી છો કપાની.
વધવામાં માછો ખાશો બધો જોગ છે.
સાકરીન તો હું વાત કરું યાર, હું વૈશાખ મહિનામાં ચોય જો નહીં તાણે કપામો ને કપામો જ.
ના હોય.
તમે ઉભા રહેજો, ફટાફટ રહેજો, ઉભા રહો.
સાંભળ્યો, તમે સાઈડમાં ઉભા રહો, તમે ઉભા રહો આ બાજુ.
હા, આપણે પાડી હડો.
તો ભુજી
હા આવો બાપુજી,
તમે ફોટા પડાવો છો
આ મારા કપાહુણ તમે નહીં જોતા? હું નતો કહેતો પેલા એડવર્ટાઈઝ વાળા આવવાના છે, આ એર્યા છે કંપની વાળા,
આ કંપની વાળા હે? તમે તો હારા ફોટા ફોટા પડાવો છો ને, ડોકો પકડીને ઉભા રહો છો ને.
ખોખા ઉપર છાપવાના છે.
એ
તાણે
ઠેલી પર બિયારણની તમારો ફોટો આવશે.
થેલી પેર પછી ગલ્લે ગલ્લે શોટ છે.
ઓહો,
આ પોસ્ટર નહીં લગાવતા બિયારણનું એડવર્ટાઈઝમાં, એટલે આ
આ અમારો લગાવો છે, પણ અમારે તો શું આ કપાનું બિયારણ ખરાબ આવ્યું છે ને કે કેરું જ નહીં.
બિયારણ ખરાબ છે. હા,
એ અને એ ઊણ લાયા છે એવું.
એક ડોકા ગણીને ત્રણ કેરીઓ છે, શું ફોટો પડાવો? તોય પણ એક આ તો પાડો કે
ના ના, અમારા કંપનીનું નોબ ખરાબ થાય એમ તો.
એમ કાકા ફોટો ના પડે. તમે તાર જેના જોડે બિયારણ લીધું હોય એમ બોલાવો, ફોટા પાડશી.
ફોટો પડાવવા માટે અમારી કંપનીનું બિયારણ લેવું પડે તમારે.
બિયારણ લેવું પડે
એવું છે એમ?
તાણે
તાણે.
હા
વયન પૂછો,
કોઈ તો તમે ઓમે શું ખબર પડવાની છે? ઓય પાડે કોઈ પાડે, તમે તો કંપની તો તમારે કહી દેવું છે કે અમે ઠેલી દોડી આમ ઉભા રહી
અમારે નોમ વયનું નોંધેલું છે ભૂપતજીનું.
એ અને આ તો કંપની વાળા ઓળખી દો એનું બિયારણ, ગમે એવું હોય તો એનું હોય એને ઓળખી દો એરા તરત.
અરે
ઓળશી જોઈ
તાણી
આ કેરીઓ જોવો ને કેરીઓ જોવો ના ઓળખાય.
હા
કાકા મારી વાત વાપરો, આ ફોટો હું એમણે પાડું ને તોય ખબર પડી જાય કે આ બિયારણ ચીયું છે એમ, અને એ ખબર પડી જાય. જો બિયારણ રાખતા હશે તેટલા કોઈ ગોડા જ નહીં ને અમે એ.
તાણ
એમ
આ તો કોઈ ગોડા જ નહીં કે વાત કરો.
તો
આ બિયારણ ઓળશીને બતાડો હમણાં હેડો તણ મારું.
આ તો કાકા લાયા હશો તમે ગમે તે, તો હવે આમાં શું ખબર.
તોય આવત ખરી, ડોકા જોડે તો આવો. આરે પકડીને બતાડો.
હા હા,
આ ભરો તું
છેતરાઈ ગયા કાકા તમે.
એક કેરી નહીં.
આ રે એક જ છે,
અરે કાકા આ દોહો ખાલી
લુંદે લુંદે છે ને.
વેચી પડી છે
તાણી. તમારી જમીન કેટલી હે?
2.5 વીઘા.
અઢી વીઘામાં તમે આ બિયારણ લાયા છો.
હવે આ બિયારણ વાળાને કરવું શું અમારે કોહડો?
એમ આવું બિયારણ લવાય જ નહીં. અને કદાચ થઈને ચીયો કાઢી જાય ને હરું પારું તો હું તો કહું એને ક્ષેત્રમાં લાવીને બોધીને મારવાય. આ ખેડૂત અંગાત આવી ચાલ કરે ને એને તો બોધીને મારવા પડે.
વાત સાચી.
આટલી મજૂરી ખેડૂત કરે અને આ જોજો આ ખેડૂત શું ભાડવામાં.
અમારા વયન ગેરંટી આલી જ પૂછ્યો એ પ્રમાણે છોક ના છો કપા તમે જોયું કે ના જોયું?
સાચી સવાઈને સિક્કો મારીને આલ્યો તમને.
આ સિક્કો જ બરોબર છે, પણ જે હાર્યું બોલ્યા એ ફીનું ફેર બોલો ને, આનો આ ટોપિક ફેર બોલજો.
હા એમાં કાકા અમે કોઈ બિયારણ વાળા છો ને કોઈ ઉપરાણ નહીં લેતા. હું કહું તમે તાર સાથી ઠોચીને કે બોધીને મારવા પડી.
બોધીને મારવા પડે ને ભૂપતજી થઈ તો તૈયાર તાણ.
હા લે હડો પેલી મકા
અરે કાકા અમે ચો બિયારણ આલ્યું તમને આર્યું
ચૂપ,
ઓન.
બિયારણ અમે ચો? એટલે કાકા તમે તો વિચાર કરો, તમારો કપામાં તો રાત દાડાનો ફરક છે.
પેલા તમે તમારી કંપનીની વસ્તુ ઓળખતા આવડે છે?
ચમ?
આ એ ભંગાર રહ્યો ને એ તમારી કંપનીનો મૂળ આયો તો ને હીરો છે.
આ તમારું બિયારણ છે.
અરે ના હોય
ભાઈ થેલા લબડે લબડે બધા છેતરવા જ ફરો છો.
આર્યું અમારું તો આર્યું
એ હારું ભાડ્યું તમારું ના હોય.
એ બિયારણ સારું બાળી જાય એમ નહીં, તમારું નહીં ધણી થાહો ને. એ બિયારણ હું વર્ષોથી વાવું છું અને આ નવું તમે આલ્યું અખતરો કરવા માટે.
એટલે
શું છે અમારા ક્ષેત્રમાં ખરાબ અખતરા કાઢવાના તમારે?
તાણે બરબાદ અમન કરવાના.
તમારે કેમ છે એમ નહીં, તમારું 4-5 વીઘા તમે રાખીને તમારું નવું બિયારણ બનાવેલું એમાં કેમ અખતરો કરતા નહીં? અમને જ કેમ પોટકું બધીને પકડી ગયો છો?
એટલે તમે ધોકો લાવજો વાહના તો
ઉભા રહો, ઉભા રહો. અને આ કપા અમે લઈને જાઓ ગંજમાં તો અમારે લાઈનમાં ઊભું થઈ રહેવાનું. આ અમે આ 1000 રૂપિયાનું બિયારણ 1000 રૂપિયાનું લાવ્યા છે ને, 1000 રૂપિયાનું 1 કિલો અમે લઈને જઈએ એટલે મણના જેટલા 60 રૂપિયા 700 રૂપિયા.
1000 રૂપિયા 1 કિલો. સહી હાથ છે
અને એ તમે આમ કરીને ઊંડો હાથ ગાલો ને હળેલી પેલી ગોટીયા વાળો ગાઢો ગુણ ગુણ કરીને 4-2 શબ્દ બોલ્યા તરત સહી પોનસી કરીને હેડતા થઈ ગયા છું.
તાણે.
તો એ તો કાકા વેપારીઓ નો ભાવ કરતા હોય વેપારીઓ.
એટલે આ વેપારી પણ ભૂલ તો તમે ન કે હમણાં
વેપારી જ કરે ભાઈ, ખેડૂત તો કોઈ કરતા જ નહીં. ખેડૂતની તમને કોઈ નજરમાં જ આવતું નહીં. ખેડૂત આ શું આ બધું એમણે પાકે છે બધું. અને ઠારમાં રૂ વેણી જાય, ઠારમાં રૂ વેણી જાય તો શું મોહલું કાઢે?
મફુજી
પોણી સોટેલું છે.
પોણી છોટ્યું છે.
એટલે સુરત ખેડૂત છે, સૌકારો બધા તમે જ છો, કંપની વાળા જ છો.
મફુજી વાયાના કોઠે દયા ના હોય, હારે હારે બધા લૂંટવા બેઠેલા છે. એટલે વાયાના તો મારીને પોછરા કરો.
વાન પેલો બેટ મકોડી વાળો છેદડો જોઈએ.
પેલો રે હડો છેદડા બોધા હોય એને.
હેડો
અડે
એ કાકા
ઠોકો, ઠો ઠો થોડો થોડો
કાકા પણ મારી વાત તો સાંભળો.
થોડો.
તમે તમારી વાત હોભળી હોભળીને ત્યાં દાડા દીધા છે.
એ કાકા પણ મારે પણ અમે બિયારણ નહીં આલતા, અમે નોકરી કરા ખાલી.
નોકરી કરો પાવર જેમ આટલો હતો કે આમ ના લવરા ના બિયારણ ના લવરા તમે કહેતા હતા હાલ
પણ એ તો હું કીધું આ તો બિયારણ ખબર વગર કીધું. અમારે તો કાકા અમારે તો બધું નોકરી પર હોય. હા, અને તમે જે ફોન કર્યો હતો ને એ ફોને અમારા ઉપર આવ્યો તો દશરથભાઈ અમને ફોન કરીને તાણ અમને ફોટા પાડવા મેલ્યા. ફોને અમારા ઉપર કોઈ ખેડૂતનો ડાયરેક્ટ નહીં આવતો.
તો ઓળખ્યા વગર કેમ આટલું બોલતા હતા લે?
પણ તમે તો કઈ કહો કે તમે જ કઈ કહો કે આ હર્યો આપણે આપણા ચોક ખેતર રાખીને અખતરો કરો.
હા
પણ કાકા અમારે કોઈ પગારમાં કશું નહીં, 3500 અમે નોકરી કરો આમાં.
એ ચોથી બિયારણ લાવી એમ જ નહીં ખબર હોતી.
બિયારણ ચોથી લાવે છે કંઈક.
દુકાનમાં આવે તે વખત તો સપ્લાય બહુ કરતા હોય, ડાયરી લઈને ઓમ ને આમ છે ને તેમ છે ને ખાસા વિનું કહેતા હોય છો.
પણ કાકા અમારે નોકરીમાં આવે એ બધું એ.
ના ના, ખેડૂતને તમે મૂર્ખ જ સમજો છો.
મૂર્ખો મૂર્ખો, હા હા મૂર્ખો સમજે ખેડૂત ના તો.
બોધો બોધો ભોજી બોધો.
બોધો.
એ કાકા જવા દો કે.
તમને જવા ના દેવરાય.
કાકા જવા દો, પણ અમે બિયારણ નહીં હાલતા.
તમને જવા દે ને, તમે કેટલાને ટૂંપા ખવડાવો તમે છો.
પણ હું તો 2 વાર જ નોકરી કરું ના ભાઈ, હમણાં નવો જ આવ્યો છે, મને તો ખબર નહીં કશું. કાકા જવા દો કવે,
તારે સમજાવો તો કે
દશરથભાઈ જોઈ ગયા.
એ તો દુકાન ઉપર હોય.
દશરથભાઈ લાવવા હતા, દશરથભાઈ તો રોમ ગોવાળીઓ કરીને પેલી ભૂંડડી વણી બોડીમાં મોટું ગલાબું હતું.
અરે એ તો આયા હોત તો આ તમને પછી જવાય ના ડ્યો હું પાછા.
કાકા પણ અમારે તો હીરા એમ કરવું પડે, અમારે તો એમ ના કરે તો પગાર ના હાલે.
અને અમે તો કહેતા હોય ને તો કાલથી અમે નોકરી છોડી મિલશે ભાઈ.
ના ના, તમારા મનને શું કે ખેડૂત આ લારી પર બેસીને થપીઓ લઈને આવે એટલે તમારા મને કે હા ખેડૂતને તો જલસા હશે, ખેડૂતને તો આમ હશે, ખેડૂતને કેટલા એરિયા થાય છે, કેટલી કલ્ટીઓની શેડ થાય છે, કેટલી ખાતર પેલું ડીએપી થાય છે, કેટલી દવાઓ થાય છે, તમને ખબર પડે છે?
દવા આમાં 1200 રૂપિયાની આટલી બાટલી આલી દે કે લ્યો આટલું હમું થઈ જાય.
અને એ ભાવ કરે નક્કી.
હા
આલવા દો તો મૂઘું, આલવા દો તો સસ્તું, લેવા દો તો મૂઘું.
તાણે
પણ કાકા બધું વેપારીઓ કરે, અમે તમાર જેવા જ છે,
ખેડૂત લઈ જાય કૂડું ને વેપારી આલે સોનાનું.
બસ
અમે તમાર જેવા જ છે, કોઈ અમે નહીં વેપારી નહીં અમે.
તમે હાલ કંપનીનું કીધું કરો છો ને,
હવે પણ અમે નોકરી હવે આજથી અમે નોકરી નહીં કરીએ ભાઈ. શોમો
હવે અમારું કીધું કરવું પડશે તમારે.
હારો હારો ભૂપતજી, હવે વાયન હવે આ તો હવે નોકરિયાત છે, હવે વાયન કેવું નહીં. દશરથલાલ આવ્યો હોત ને તો એને તો મેં કીધું એવું રોમ ગોવાળીઓ કરીને પડતા કરવા, પણ હવે વાયન છે ને પીણી ફોટા પડાવવા આપણે 100 ઠેલીઓ ફાઈન ઉભા હતા ને એને બીજાને ખબર પડે કે જે ખેડૂતને હંગા છેતરપેટી થાય, છેતરપેટી એની આવી જ વલા કરજો.
હા બસ
ખેતરમાં બોલે બોલે ને આવી વલા કરજો.
મારો તો વિડીયો બનાવરાવો છે અને એમ કેવરાવું કે આ કંપનીનું બિયારણ હવે કોઈ લેતા નહીં.
હા,
લે હડો હડો.
આ તો મોય તુવેરો ગાલ છે, અડદ ગાલ છે.
એટલે પણ એ તુવેરો લાઈન
તુવેરોનો ભાવ કેટલો? 1000 રૂપિયા ઠેલી થી 1000 રૂપિયા 100 ગરમ તુવેરો થઈ કે ના થઈ? મોય
હોય. લે હડો
શું તાકો છો? સેમ્પલમાં તુવેરો નહીં ગાલતા કપાસની?
તાણે બે હારો
આવો ભૂપતજી, તમે ઉતારો, છૂટી વિડીયો ઉતારો.
ઉભા રહો.
આ ડોકો પકડીને ઉભા રહો.
કાકા મારે એવું ના બોલાય.
કેમ ના બોલો? હવે
કાકા કંપની વિશે અમે ના બોલી કે એવું અમે નોકરી કરો હે.
સો ના બોલી કે આજ બોલો,
હાલ અમન બોલતા હતા ને, બોલો હવે. હાલ જે પેણો અમન કહેતા હતા ને એવું હોય કંપની વિરુદ્ધ કો હોય.
વોટ્સઅપમાં મેલું છે, કરો.
બોલો સર.
બોલો. આ ડોકો પકડો. આ ટૂંટિયા વાળો ઝાલો બધો ટૂંટિયું જ છે કે શું છે?
પેલા કપાસનો લીધો હોત તો.
અલ્યા અલ્યા આ પેઢીઓ રાતે કરવી પડશે હમણાં.
બોલો બોલો.
બોલો બોલો કે આ કંપનીનું બિયારણ કેવું કેવું હતું એ કહો તમે બખોણી.
ખેડૂત ભાઈઓ, આવું બિયારણ કોઈએ લેવું નહીં અને કોઈ બી નવું બિયારણમાં આમાં છેતરપિંડી કરવામાં આવે છે, એટલે ખેડૂત ભાઈઓને છેતરાવું નહીં અને બિયારણ ખાસ વિચારીને અને બહુ વિચારીને લેવું.
ના કા ગાભા કાઢી નાખશે ખેડૂત છે, નહીં ખબર પડતી એવું કહો.
ખેડૂતો નકે તમને ખેતરમાં બોલાવીને મારશી, જે રીતે અમને બે જણને માર્યા એ રીતે લેબડે બોધીન.
લેબડે બોધીન. બસ હવે હારી હું બધા ફેલાયો.
જો હવે આ જો તો સંદેશો પેલા તમારે દશરથલાલ ને આવી ગયો. હજુ તો હું આવું ગંજમાં ભેડીમાં પછી વાત ગઈ એની દુકાને.
એને કહેજો કે પેઢી આપવાના છે અને આઈને તુલસી એ હું કીધું ઉપડો.
ભૂપતજી, હવે હું શું કહું છું કે હવે આ તો હવે જે થઈ ગયું પાર પડ્યું, પણ હવે ગમે એનું બિયારણ લેવા જાઓ ને તો કંપનીનું જ બિયારણ લેવાનું.
હા હા, વાત સાચી
આ નવું બિયારણ લ્યો તો એની ગેરંટી માગવાની કે ભાઈ એની ગેરંટી આલો.
હોય, એ વાત સાચી,
ગેરંટી વાળા તમે લઈને ઠેલીમાં લઈને બસકું વાળીને જાઓ ને તો છેતરાઈ જાઓ.
વાત સાચી. મારે એમાં ને એમાં હું છેતરાઈ ગયો
અને એકબીજા ખેડૂતને પૂછો, એકબીજાના ખેતરમાં તમે જુઓ કે ઓના ખેતરમાં ચિયું બિયારણ છે, ચિયું સારું છે, એ રીતનું જુઓ એટલે અનુકૂળ મળે એટલે એ બિયારણ તમે લાવવાની કોશિશ કરો. નવું બિયારણ આલવા રાખીએ ને તો એનું પાક્કી પાક્કી ગેરંટી લ્યો,
અને એ જોયા વણી નહીં.
જોયા વણી નહીં, સહી સિક્કા સાથે. હવે આ મારું બિયારણ સારું છે એટલે પોર તમે હાર્યું લાવી શકો.
આ હાર્યું લવરાય, આ વિશ્વાસ શું કહેવરાય, આપણે જોઈ લીધું અને આજે આમ ના પડવું.
હા હા હા,
લેવાડો તાણ હવે ઘરમાં.
લે હડો. પણ તમે હટ આયા ના, પણ ભૂંડ બાસે થયો તો મને.
એટલે ભલા આદમી મને ફોન ના કરાય.
અરે શું આ બટન તોડી નખાય.
અરે ચીરી નાખું પર્યારની સાલ ખબર હે, ચીરી નાખ્યો તો ભૂંડ.
હા, મારું પોંથો પાટણ, હા.